કહેતો નહીં. અલ્યા, કકોડો લઈને નાહી ગયો છે ને તું આ ટોટિયા કાપી નાખું માણસ હાલ કહેતો નહીં, કલાક ચીડે આવો. અલ્યા, આવી રીતે ચાલતું છે માવે છે મારા જે હું ઘેર નતા કકોડો લઈને જતો રહ્યો. અલ્યા, હમણાં કલાક ચીડે આવતો બે ટોટિયા ઉડાડી મેલો અને ચોય ધક્કાદાર પાડી ગયો એમ તો.
મારો છે પેલા નાથિયા ફાવા જાય તો નાથિયા મારો પૈસા ના આલ્યા મારો છે. વ્યાજમાં પૈસા લેજે મારા લગભગ 2 મહિના થઈ ગયા. તાર મારા બધા હજી સુધી પૈસા ના પટા. મહિનાની કિલ લઈને જતા મારા 2 મહિના કર્યા તો મારા પૈસા નહીં આલતા રહ્યો. આનું કોક કરવું પડશે હવે. મારો જે પૈસા લેવા આવે દાડે મેઠું મેઠું બોલતો જ મારો છે. એટલે આ તારી આ કચરો મારો તારી લઈને બોલે, મને લાગે મને મારવા જ આવે છો. આ પેલા કંકોડા દાડા સોરવા જતો ને એ મારો બધા હજી સુધી રીત રાશી રહ્યો છે. પણ મારો છે હવે ઉડવા કરવી પડશે ને મારો તારે કઈ કઈ પગ કાપી નાખે મારો છે.
ઘેર હોત તો છોડત ને આમ તો બે બે ટોટિયા વાઢી નાખો. અલ્યા, આ તારી, અલ્યા, આ તો એટલે મોરે આવેલો છે. અલ્યા, ના છોડો લ્યો.
તારી લઈને
ઊભો રે લ્યા. અલ્યા, વાઢી નાખો.
આ મારો છે કચરો મેલાન નહીં મારો છે. વચનો પાથરો ઉડાડે ને મારો છે. અરે તારી લઈને બોલ્યો છે.
અલ્યા, ઊભો રે લ્યા, ગયો તો લ્યા. અલ્યા, ગમે એટલા હે તોડશો જ ને હું કોઈ.
આ પેલા કચરે અહીંયાથી કકોડો લાદે એક શાક બન્યું. જાલમસિંહ વળી મારા હારે ના આયા અને વળી એક ઓટો મારવો જ છે. હઠ સાર લેવાની છે અને જાલમસિંહને કહેવું જ નહીં, એકલા ને એકલા જવું છે એટલે વધારે ભાજ ના આવે. હઠ સાર વાટવા દે.
મારો છે કચરો મેલાન નહીં મારો છે. એટલે આ તારી આ રમતુજી સારને મને લાગે ને તાપડા મતાઈ દેવા છે કે નક મારા કચરો મેલે એમ નહીં. કેટલે રહ્યો? અરે માં શેઠો છે.
અલ્યા, ના છોડો લ્યા.
આ કોણ બોલે છે?
અલ્યા તારે,
ઓ કચરે,
અલ્યા રમતુજી,
ના ચાલ તાર્યું લઈને ફરો છો?
અલ્યા, પેલા જાલમથી ની પાયલો તો.
જાલમસિંહ ને?
હા,
ના, હું તો સાર વાટો છું.
અલ્યા, મારો શું આટલામાં આવ્યો સીધું તો ગાયબ થઈ ગયો કે ખબર ના પડી.
પણ તાર્યું લઈને ચમ વાહ પડ્યા હો?
અલ્યા, તમને ખબર નહીં, માણસો કાલ કકોડો વેણી જતો રહ્યો છે.
એમ?
તારે
અલા પણ કાકોડો ચોક લઈ ગયા, એક દાડો લઈ ગયા છે કે?
અલ્યા, પણ લઈ છે નાડી જાય.
સારો બસ વાતો કરા. વરસાદ આમાં સાર ભેળ કરવા ગયો.
અલ્યા, તાર ભેળ કરતો એટલે મારો તો અલ્યા જીવ વધારે થઈ ગયો. અલ્યા, મારો છે અલ્યા વરસાદ
અલ્યા તારી એટલે જાલમસિંહ હોય ત્યાં ખબર ગયા તા? મને તો ખબર નહીં. હડો મને સાર ભેળ કરવા જજો.
ઉભો રે, ઉભો રે.
અલા પણ કચરા, અલા તમ ચણ ચણ ઉડો છો લ્યા?
હા, અલ્યા, ઓમાય પેલા તો કકોડો તો લઈ જતા કાલ બોલ.
શું છે? અલા કચરે, કકોડો હું શું લેવા લઈ જુ લ્યા?
હા, અલ્યા હાસુ બોલી દા તો કહું છું.
અલા કચરા, મેં કકોડો તમારી નહીં વેણવા દાવે નહીં.
અલ્યા ખાતે ડોશીના શોગન.
અલા કચરા, ડોશીના શોખન વડે.
એમ?
તારે તમે મને નતો માર્યો?
હા.
તારનો હું ફેર કકોડો લેવા આવે જ નહીં લ્યા.
આ ઝરડું બુઘડીને જો.
હા.
એના ચડ તું નહીં આયા ને?
અલા કચરાઈ.
હા.
એ જલઢ આખો પગ છોલીને જશે, હું સિલેવા ફેર કકોડો વણવા આવો લ્યા.
અલ્યા પણ જાલમસિંહ.
હા.
તમે ઉડ્યા છે ને તારા આટલા તાન?
અલા પણ ઉડું તો પડે કે તમે ચેવડું બધું તારે લઈને વાહ તો છો લ્યા.
અલ્યા પણ જાલમસિંહ, હું શું વાત કરતો હતો?
હા.
મારા જે કોઈ કાલ કકોડો લઈ ગયું છે.
કકોડો?
એટલે તમે પેલો ઝરડો લઈને ઉડ્યા. તાર કકોડો કેટલા વળી ગયો હતો?
વાહ વાહ. અલા કચરા, વળજત તો ખાશે લ્યા.
કાંટા 10 કિલો જેવો કકોડો નીકળો હતો.
અલા વધારે લ્યા, ખાસે વળજત લ્યા.
અલ્યા કકોડો જેટલો હતો પણ માણસ એક કકોડો છે લગીર ભર્યું જોવા નહીં.
તો તો કચરે.
હા.
તો તો અરે મને લાગે બીજો સોર પેદા છો લાગે છે.
એટલે આ સોર તો કોક જબર પેદા છે હવે પાછો.
અલા કચરે.
હા.
મન તો શક મારવાનો પેલા રમતુડા ઉપર પડે લ્યા.
અલ્યા પણ રમતુડો તો કજી આયો નહીં હમણાં નો.
અલા રમતુડા વડે સોનો મોનો લઈને જતો રહે, તમે શી કરી લ્યા?
અલ્યા હું પૂછતા તો ખરા એને.
એ રમતુજીને તમે પૂછજો વાર કે મારો એ સોર હોય પાછો.
અલ્યા હાલ તો સાર વાળતો તો મને લાગે ઘેર ગયો હશે.
એ સાર વાર્તો તાર નીતિ ના પકડો તારે અને તારે.
અલ્યા પણ મેં કીધું તમે લઈ જાઓ, હું શું કેમ પકડું?
અલા મારે ખોટું નિધન હતાવવું પડ્યું.
અલ્યા એક પાછો તો હાદણીયો છે એમ જેવો અને રમતુડો એવો છે.
હોય અને
મન તો પેલા રમતુડા ઘેર રહ્યા છે પણ હાદણીયા ઘેર જો.
હાર તમે તો રમતુડા નહીં દો.
અને તું રમતુડો લઈ ગયો હોય ને તો એટલે એના બે બે ટોટિયા વાડી નાખો ઢેસણામાંથી.
હા. અલા કચરાઈ.
હા.
બે બે પગ કાપી નાખો કે આ તીરા હેડી જ ના કે.
અલ્યા કોઈ દાડો કકોડો શાક ખાન બંધ કરી નાખાઈ રહ્યો.
હવે શાક ખાવાનું ભૂલી જાય રહ્યો શું કીધું?
મન તો હાલત ના આડ્યો.
જો તારે.
અને હેડો તમારે આબુ હોય તો.
ના ના કચરા, મોવા ઘેરે જાવ જ લ્યા.
ઘેર જાવું છે?
ઓવે.
અલ્યા કકોડો આલશું શાક ખારવા હેડો.
ના, તમે દાડા આવે ફેર.
એમ?
ઓવે.
આર તો બે ટોટિયા વાડી નાખો લ્યા.
એ હારો મારો છે હારો કર્યો મને માર્યો ના, નક મારા સારે ધારે કઈ પગ કાપી નાખો પાછો. હા રમતુજીને કે તમારે ન્યા વાર કે. હા રમતુજીને માર્યા તો હારો હતો. મને તો ઘર ભેળો થઈ જવા છે નક મારા વાળો છે રમતુડો કારણ કે હાર્યો હતો તો ફેર આવશે. હારે માં આવશે.
વાર્તા છે ને ભેંસારો તબેલો કરવો. આ ગારો કરે છે, મને આવશે કંટાળો. કેવું કરીને મેલ્યું છે આ તારે જો હોય.
ના છોડો લ્યા. એ તો નેસ ને ઊંઘાડતા કકોડી અને માણસ લઈને આવે રાહી. અલ્યા રમતુજી.
બોલો.
અલ્યા કકોડો ચમ વેણી તો અલ્યા સોનામાં ને.
કોને કીધું?
અલ્યા પેલા જાલમસિંહ ક્યાં?
અલ્યા પણ વાત તો આપણો કકોડો હું નહીં વેણી ગયો.
જાલમસિંહ. હા, તો કોણ વેણી દીધું?
એટલે પેલો નાથિયાન ભાઈ નહીં ને એનો હીરો.
હા. અલ્યા ના, અલ્યા તું મોનતો નહીં અલ્યા, તું વેણી ગયો છે.
અલ્યા પણ એટલે મેં પાડ્યો છે ને.
ચાર પાલ્યો તો
એક દાડ વેણી જતો હતો તમારી.
એમ?
તારે પેલો નામ શું છે? હાદણીયો.
આદરણીય હોય.
હીરો વેણી ગયો છે.
અલ્યા, એક દાડો મેં તો કુટીને કાઢ્યો તો.
એટલે ઈ હીરો તો વળી આવે છે, એટલે તમે એમને થાપો છોડો છો.
અલ્યા, પણ મને તો જાલમસિંહ તમારા પાસે મેલ્યો.
હવે જાલમસિંહ તો ઉજા મરી જાય છે, એટલે ચિયાકનું નામ આલ્યું છે.
અલ્યા, તમે સાલ લેતા તાર નતા હતા અહીંયા હતો એનો.
એટલે હજી ચાર હતા જો મને ખબર નહીં.
એટલે આ પણ મારા છે મને તે તારે આવું કીધું કે તમે લઈ ગયા.
એટલે એ તો રડા આયામ કરીને યાને બસવું છે એટલે.
તો પેલા હાદણિયાને તો મને છોડો.
તમ તાર તો હાદણિયા કન.
અલ્યા, ઢેસણા મોરી ટોટિયા કાપી નાખું બે બે મને આજે ખાલી.
એ હારું. એટલે આ તારી કચરો ના આપણે મારે એમ હતો. એટલે કકોડો તમે તો મોજ ખાઈ ગયો હતો. જાલમસિંહ ખબર પડી ગઈ કે શું? સારું કર્યું બસી ગયા ને ખેડો ઘર ભેળા થાડ્યો.
મારું ઓળખ્યું હાદણી એટલે આજકાલનું છે માણસ છે, મારા જ્યાં કકોડો વેણી લઈ જાય છે. અલ્યા, જાવા જવાર તરત કૂટીને પડતું કરું, બે બે હાથ કાપી નાખું છું વાર આજ તો એને ખબર પડે. મને તો હાલ તરત પકવાય તાર.